તો હેલો ગાઈસ, કે તમારું સ્વાગત છે વાગડ ડેરી ફાર્મની અંદર મિત્રો. તો ચલો ફાર્મ ઉપર આવી ગયા છે અને હવે મિત્રો જમી પણ મિત્રો સુકાઈ ગઈ, કેમ કે આટલા દિવસ વરસાદ આવતો હતો મિત્રો. હમણાં વળી મિત્રો 2-3 દિવસ નથી આવતો વરસાદ, એટલે બધું સુકાઈ ગયું. આટલા ભેહું હાલતું મિત્રો ગારો ગારો કરી નાખ્યો. એટલે આ છે આપણી પટોરી ભીલી, આ બાંડી, આ છે આપણી મધર મધર અને આ આપણી ભગર. મિત્રો ટૂંક સમયમાં આ પણ વિયાવાની છે ભગર. અને એવું તો મિત્રો હવે લગભગ તો હવે એના લગભગ 10 મહિના પૂરા થઈ ગયા છે. આ બેઠીને એના લગભગ મિત્રો 10 મહિના પૂરા થઈ ગયા. અને એ આ બે મિત્રો વેચવાની છે. આ રહ્યા, આ વેચવાની. બાકી આખડેલી જો અને એને બાજુમાં એની પાડી. આ ભડકે ઓરી મિત્રો બગી વેરી, બાકી જે કે ભડકતી નહીં. બગી વેરી ભાડી ભડકે બગી. હું આ નામ બગી છે બાંડી વેરી. ચાલો કેમ જોવે આમાં. બાકી આરી હે હોપરી વેરી, આરી ગયા બેઠી હોપરી વેરી છે. આ ત્રણ પાડી ને એક પાડો હા બેઠો. બાકી વાડાવાળી બતાવી દે. જોઈ લે હામી છે એલજીબી છે. બાકી વિધિ બેઠી છે. હા ટપિયા હતી નહીં. બાકી સામે હે વધાઈ. ને આ પારુડમ બધા કે આ મિત્રો અત્યારે ભૂસો મૂકવાનો હોય ભાઈ, એ અત્યારે મૂકી દી મિત્રો. હા મૂકી દી બરાબર. હા તો પછી વાસળી ભૂસો કાંઈ જોઈ લે. અને આ છે આપણી ઢેલી, જે કે આ મિત્રો હે આને લગભગ મહિનો થઈ ગયો મિત્રો અને ઈટ પર આવી હતી. અને હવે હા તો મિત્રો, આને આપણે મિત્રો ભૂસો પણ આપણે મૂકી દીધો. ચલો, ખાઈ પણ લીધો મિત્રો. અને બાકી મિત્રો વાંસળીને છોડી અને મૂકી આવી મિત્રો ગાયમાં. અને આ મિત્રો વાડામાં પૂરી દી. હીરો વાડો ખોલેલ છે, જોઈ લો. આ જોઈ લો મિત્રો, આને બધાને મિત્રો આપણે વાડા મિત્રો પૂરી દીધા. હવે આપણે મિત્રો વાસળીને છોડી મૂકી આવી. જવા દે બગી. લે. હે. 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 હા તો મિત્રો, ફાઇનલી જોઈ લો, જોકામાં આવી ગઈ ગાય અને જોઈ લો ગામની ગાય ઊભી બધી.